Gandhinagar માં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગુજકોમાસોલની 64મી વાર્ષિક સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાધારણ સભામાં કૃષિમંત્રી રાઘવજી પટેલ, ગુજકોમાસોલના ચેરમેન દિલીપ સંઘાણી સહિતના મહાનુભાવો તેમજ સભાસદો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજકોમાસોલની બહુવિધ પ્રવૃત્તિઓ માટે અભિનંદન પાઠવ્યા હતા. ગુજકોમાસોલની બહુવિધ પ્રવૃત્તિઓ અને નફાકારકતાની સિદ્ધિઓની પ્રશંસા કરતા તેમણે ગુજકોમાસોલ ખેડૂતો માટે સિંગલ વિન્ડો સોલ્યુશન બની રહ્યું છે તે માટે અભિનંદન પણ પાઠવ્યા હતા. તેમજ જણાવ્યું હતું કે ગુજકોમાસોલ ખેડૂતોના ઉત્પાદનની યોગ્ય બજાર ભાવે ખરીદી, પ્રોસેસિંગ, પેકિંગ અને બ્રાન્ડિંગ કરીને વિશ્વના બજારો સુધી પહોંચાડી રહ્યું છે.
આ વર્ષે 10,000 કરોડ કરતાં વધારે ટર્નઓવર કરીને જે સંસ્થાએ અમે સંભાળી ત્યારે માત્ર 5 કરોડનો નેટ નફો હતો, એ જગ્યાએ આજે 76 કરોડ કરતાં વધારે નફો કરીને 20% જેટલું ડિવિડન્ડ આપીને એ ગુજરાતમાં નંબર 1 સંસ્થા કહેવાય કે હાઈએસ્ટ ડિવિડન્ડ આપતી હોય એવી ગુજકોમાસોલનું સ્થાન આજે સહકારી જગતમાં એક નંબર 1 તરીકે નોંધાયેલું છે. ગુજકોમાસોલ આવતા દિવસોમાં 250 જેટલા મોલ જે ખેત પેદાશ કરે છે એની મૂલ્યવર્ધક વસ્તુઓ બનાવીને લોકો સુધી પહોંચાડવાનું નેમ લઈને એક દિશાની કામગીરી શરૂ કરી છે.